ભારતીય જનતા પાર્ટીના વડાલી તાલુકા અને શહેર સંગઠન દ્વારા એક વિશાળ અને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી જનતા, સંગઠનના હોદ્દેદારો, તાલુકા અને જિલ્લા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના સદસ્યો, હોમગાર્ડ યુનિટના જવાનો, શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલ અને શેઠ સીજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા. પૂર્વ જિલ્લા પ્રમુખ તખતસિંહ હડિયોલ, કનુ પટેલ, પ્રદ્યુમનસિંહ ચંપાવત સહિતના આગેવાનો પણ આ યાત્રામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિવેકાનંદ ચોકથી શરૂ થયેલી યાત્રા માર્કેટ યાર્ડ ખાતે સંપન્ન થઈ હતી. આ દરમિયાન સમગ્ર શહેરમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો.
પંદરમી ઓગસ્ટની ઉજવણી નિમિત્તે જ્યારે આખા દેશમાં અગિયાર તારીખથી ચૌદ તારીખ સુધીમાં તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે, એ અન્વયે વડાલી તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાલી તાલુકા અને શહેરનું આજે તિરંગા યાત્રા અહીંયા વડાલી મુકામે વિવેકાનંદ ચોકથી એનું પ્રસ્થાન માન્ય રમણલાલ વોરા સાહેબ અને માન્ય તખતસિંહ હડિયોલ સાહેબના અધ્યક્ષસ્થાને આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. એમાં મોટી સંખ્યામાં કાર્યકરો, ગ્રામજનો અને શેઠ પીકે શાહ ગર્લ્સ હાઈસ્કૂલ, શેઠ સીજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ સાથે હોમગાર્ડનું જે યુનિટ હતું એ પણ જોડાયું હતું, પોલીસનો સ્ટાફ પણ જોડાયો હતો. એમ આજનો જે તિરંગા યાત્રાનો આખો વડાલીનો ભવ્ય કાર્યક્રમ અહીંયા વડાલી ખાતે સંપન્ન થયો. અહીંયા આમાં ઉપસ્થિત રહેનાર દરેકનો વડાલી તાલુકા ભારતીય જનતા પાર્ટી શહેર અને તાલુકા દ્વારા આભાર વ્યક્ત કરીએ છીએ.